મિત્રો, સ્વાગત છે મિત્રો આજે આપણા મોટા બ્લોગમાં. તો આજે જાવું છે સ્કૂલ, તો જઈએ અને બ્લોગ શૂટ કરીએ, જોઈએ રસ્તામાં શું શું કરીએ છીએ. અને ફાઇનલી મિત્રો, જો બસ આવે રહી સામે અને સમી પપ્પા આવી ગયા છીએ. આ બસ આવે છે અહીંયા. મિત્રો, અમે તો આજે બાઇક લઈને જઈએ રહ્યા સ્કૂલમાં. બાકી જુઓ, હવે અહીંયા નીકળી ગયા છીએ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે સ્કૂલનો ટાઈમ તો આજ તો મોર્નિંગ સ્કૂલ છે નહીં, એટલે અગિયાર થી પાંચના ટાઈમ રહેવાનો છે સ્કૂલનો. તો પાંચ વાગે છૂટશું અને ત્યારથી અત્યાર સુધી મોટા બ્લોગમાં શું શું કરીએ તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, સમી પહોંચી ગયા અને હવે જવું છે ચોકડી બાજુ. ચોકડી જઈને ચા પીવી છે મજબૂત. તો બ્લોગમાં જોડાયેલા રહેજો કન્ટિન્યુ.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ચા પીવા માટે. જુઓ, આ શું કહેવાય, બોર્ડ છે, અમદાવાદી ચાય સ્ટોર. ચલો, આપણે ઓર્ડર આપતા આવીએ હવે. ત્રણ કપ બનાવ્યો ચાની. જુઓ મિત્રો, દુકાન છે હારી.
ફાઇનલી મિત્રો, જુઓ, હવે ત્રણે ભાઈ ચા પીવા બેસી ગયા છે. તમારે પણ પીવું હોય ચોકડી આવો ને કે અમે લાંબી કરી દે, ચા લાંબી કરી પીવે. તો મળીએ ચા પીને કન્ટિન્યુ.
મિત્રો, ફાઇનલી આપણે ચા પી રહ્યા છીએ અને હવે બજારમાં જવું છે ગાડી લેવા માટે, કેમ કે વાંચવા લખવા જોઈશે અને અભ્યાસમાં પણ ધ્યાન રહેતું નથી, એટલે ગાડી લેવી પડશે. એમાંથી વાંચશું અને પછી તૈયાર તૈયારી કરશું. હવે મિત્રો, આપણે ફાઇનલી ભગવતી સ્ટોર પહોંચી ગયા છીએ. જુઓ, બજારમાં અને ગાડી લેવી, શું કિંમત એ પૂછતા આવીએ, પછી લઈએ. ચાલો
તો ફાઇનલ મિત્રો, અમે બે ભાઈઓ અહીંયા ઊભા રહી ગયા છીએ. તારે કે લેવાનો? અમારે તો કે લેવા નહીં, પણ એક ભાઈને અગિયાર સાયન્સની ગાડી લેવાની છે. તો મિત્રો, ગાડી લેવા આવી ગયા છે, તો જોઈએ હવે શું કિંમત કે છે. લેવાની તો ફાઇનલ જ છે.
આ લ્યો મોટા સાહેબને તું ગમે ચાલી ચાલી વિનાનું હોય તેમ ના કે તમે આપશો. હવે આ સારું લાગે એમ કે સાહેબ પર છૂટી જાય. એમાં તેમાં હું તમારા ઉપર રાખું છું. મારા વાસ્તે કોઈ હોય નવનીત સારી આવે લઈ જાઓ. મારે વેચવા હું એ કોઈ નહીં કહેતો. તમે છોકરા કહે સાચું.
સાહેબને પૂછતા
સાહેબને પૂછી લેવાનું અને છોકરાને પૂછવાનું બે ત્રણ દાડા કે કઈ લઉં, એક દિવસ પછી લેવાની, એમાં મોડું નહીં થઈ જાય. અને હું તો શું આપી દઉં, તું કહે કે મને નવનીત નહીં હોય તો હું મગાવી દઉં, કાલ કોઈ આવી જશે. પણ તું પછી તને એમ થાય કે સારું આ મગાવ્યું તો સારું હતું. એટલે હું આ કેટલાય છોકરા લઈ જાય બરાબર. તું પૂછીને મને કહેજે, હું આજે વળતો રિટર્ન આવે ને.
તો મિત્રો, નવનીતમાં ડિસિઝન લેવાનું કીધું એટલે હવે ટીચરને પૂછશે અને કઈ નવનીત લેવી કે પ્રકાશન લેવું એ ટીચરને પૂછીને પછી સાંજે રિટર્ન લઈ જવાનું આજ, હા કે આવતીકાલે. પણ ગ્રાઇડ તો કા પ્રકાશન ગમે તે એક તો લેવાનું ફાઇનલ જ છે. તો મિત્રો, હવે અહીંયાથી જુઓ હવે કઈ બાજુ જઈએ ખબર નહીં, બ્લોગમાં જોડાયેલા રહેજો કન્ટિન્યુ. મિત્રો, હવે ત્યાંથી હવે નીકળી ગયા છીએ અને હવે જવું છે મા મમ્મીમાના દર્શન કરવા. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને આજે દર્શન કરાવ્યા. બાકી હવે વ્લોગમાં તમને દેખાડવાનું છે મંદિરનો વ્યૂ, તો વ્લોગમાં જોડાયેલા રહો કન્ટિન્યુ. તો મિત્રો, હવે તમને છે ને આજે મારી સ્કૂલ બતાવું, તો વ્લોગમાં જોડાયેલા રહો. જુઓ, આ છે સાયન્સ સ્કૂલ, હવે આવશે નહીં. તો આજે દેખાય સાયન્સ સ્કૂલ છે આ બાજુની સાયન્સ સ્કૂલ ને જોતા જોડાયેલા રહો વ્લોગમાં. સાયન્સ સ્કૂલ ને એની બાજુમાં છે બોયઝ હોસ્ટેલ અને આ છે અમારી સ્કૂલ, મોડેલ સ્કૂલ સામે.
તો મિત્રો, આપણે મંદિર તો આવી ગયા છીએ, પણ આ દ્વારમાં
પણ મિત્રો, જો તાળું મારેલું છે એટલે આજ તો દર્શન થઈ શકે એમ નહીં. તો ફરી ક્યારેક આવશું અને તમને દર્શન કરાવશું. તો મળીએ તમને પાંચ વાગ્યા પછી.
A few moments later.
તો મિત્રો, ફાઇનલી આપણે સ્કૂલથી છૂટી ગયા છીએ સ્કૂલથી છૂટી ગયા છીએ અને હવે જવું છે દાબેલી ખાવા. ભૂખ લાગી, ફોડી નાખે એવી આખા દાડા. તો હવે જઈએ. જુઓ, આ દુકાન છે, આ બજાર જે ગામ ખબર નહીં. હવે જવું છે દાબેલી ખાવા. જોડાતા રહો. લે ભાઈ, એક પેનને એક દાબેલી આપજો. પચાસ રૂપિયા. હવે મિત્રો, જોવા ભાઈ બેઠા છે, અંદર તો નહીં, દેશી જુગાડ કરો, હવા ખાવો.
કે મંચુરિયન ખાવું છે આજ? ખાવું હોય. એટલે.
ચાલો મિત્રો, હવે બેસી ગયા. તો મિત્રો, આપણે ઓર્ડર આપી દીધો અને હવે બેઠા છીએ મારી હવે દાબેલી આવે તો ખાઈએ, બરોબર? ભેળ આવે તો ખાઈએ. અને મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે ભેળને દાબેલી આવી ગઈ છે. જુઓ, હવે ખાવાની શરૂઆત કરશું.
ફાઇનલી મિત્રો, હવે દાબેલી ખાઈને હવે નીકળી ગયા ઘર બાજુ અને સાડા પાંચ થઈ ગયા છે. તો બ્લોગ કેવો ગમે? બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય રામ આપે.